રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? આપણે આજ જઈએ રવિભાઈના વિવાહમાં. તો હાલો હવે અહીંયા જઈને બ્લોગ બનાવીશ. તો હાલો હવે અહીંયા જઈ, હું બાપ જઈ અહીં. ભાઈ આપણે આજે અહીંયા આવ્યા અહીં. હાલો અંદર જઈ. ફોટા હે ભાઈ જોરદાર, જો હે ને ભાઈ, છોટા ફોટા જોરદાર ફોટા હે. અને અંદર જાય તો અહીંયા ખબર પડે. કેમ છો બધા મજામાં? જો આપણે લગ્નમાં આવ્યા અહીં. હાલો હવે પછી આવી ઉમંગભાઈ આપણા ભેગા. તો જો આપણે લગ્નમાં આવ્યા અહીં ને આ બે દાદા દીકરાની મોજ કઈ અલગ જ છે. અને જો અહીં રવિભાઈના પીઠી હાલે છે. ભાઈ કેમ છે? તો જો રવિભાઈની પીઠી છે, મજામાં ને? સબસ્ક્રાઇબ કરી દેજો, બોલી જા. હાલો તો ભાઈ આ વિડીયો ઉતારે છે આપણા. એને ખાઈ લીધું હોય અને અહીં જો ભવ્યાભાઈ લઈને આવ્યા અહીં આપણે. ભવા એ ભવા, આમ જો આમાં બોલી જા, સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કર દે.
Subscribe,
Subscribe, like, share, subscribe.
like, share, subscribe, Support કાઈ. ચાલો ભાઈ અમે હે ને બાઈને રખડી અહીં. જો પાછા તમને એકવાર ફોટા બતાવી દઉં. આ રવિભાઈના ફોટા આવું કઈ કે ભાઈ. અને અમે જમી લીધું હે, જોઈ લ્યો. આગળ રવિભાઈની એન્ટ્રી થાય બરાબર, જોજો આગળ એન્ટ્રી થાય. રવિભાઈની એન્ટ્રી થઈ ગઈ.
તો હાલો ભાઈ, આપણે કાલે છે ને સાંજે આવી ગયા હતા. આપણે રવિભાઈના માંડવો હતો હાંજી, તો હાંજેથી આવતા રહ્યા અને હવે આજ જાનમાં જવાનું હે આપણે. હાલો, આપણા ઘોડાને કાઢી લઈ અને પછી જાય જાનમાં. હાલો હવે જઈ નીકળી. રાધા બાય રાધા. અને કેશોદ ધામ આવડમાના મંદિરે પૂગી આવ્યા અહીં. અહીંયા ટાણે નાસ્તો હાલે છે. હાલો પછી દેખાડ્યું. ટાણે મંદિરે જઈ તો અહીંયા તમને બતાવું. ને રવિભાઈ માંડવે વયો ગયો. ભાઈ જો આપણે હે ને તમને કહેતા હતા આવડમાન મંદિરે જાઉં, તો આપણે હે ને આવડમાન મંદિરે આવી ગયા અહીં. હાલો આપણે ચંપલ ઉતાર નાખીએ અહીંયા. તો જો ભાઈ કંઈક અહીંયા આવડમાનું મંદિર કંઈક આવું હે. આપણે પહેલી વાર આવ્યા અહીં માતાજીના મંદિરે. જો ભાઈ મંદિર કંઈક આવું હે માતાજીનું, અંદરથી તમને બતાવ્યું તમને અને પછી આ બીજું બધું દેખાડું તમને. બહારની જગ્યા બહુ અંદર મસ્તીની છે અને જો આ બધા રમે છે, રમકડા ને બધું છે. અને આ માતાજીનું મંદિર આવડમાનું મંદિર છે અને અહીંયા શંકર દાદાનું છે, પછી કંઈક બીજું છે મંદિર, ઘણા મંદિર હોય. ને આપણે આવડું મેદાન છે ને વાં જો માં આવડમાં લખેલું છે આવડધામ. આપણે અહીંયા પણ જાહું. હાલો અહીંયા પછી જાઉં, પેલા નારિયેલ વધારે. જો ભાઈ રમવાનું ને બધું હું બધા રમે છે છોકરા, બધું રમવાનું હોય. જો જો અહીંયા રમવાનું છે અને આ સાઈડ આવી એટલે જો અહીંયા હિંચકા ને એવું બધું. હા જોઈ લ્યો, મસ્તીનું હે ભાઈ.
તો ભાઈ અહીંયા હે ને રખડી હઈ, કયું ના હિચકી હઈ, બાપુની હિચકે હે અહીંયા. આપણે હે ને આગળ જમણવાર થઈ જાય કરી આવીએ. જો અહીંયા બધા રમે હે ભાઈ, મજા આવે. હું અહીંયા તા કેવો આવજો તમે આવડમાં કોક દી આવજો, જોરદાર હે ભાઈ. જો પૂરા કરીને આવી ગયા. જો રાજુ બાપા લંબાવી છે, મજા કહી દો રાજુ બાપા, મજામાં ને બેઠા હે. હવે હવે રવિભાઈના વિવાહ કરી લીધા ને હવે ઘરે જઈએ બરાબર. ફોર વ્હીલ કાઢે હે બાપુ. હાલો આજે હવે હે ને ઘરે જઈને બ્લોગ એન્ડ કરશું બરાબર. હાલો જઈએ હવે આપણે હે ને ફોર વ્હીલ લઈને આવી ગયા અહીં પાછા. અને હવે આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરી. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. બીજા બ્લોગમાં મળશું. બાય બાય, રામ રામ, જય દ્વારકાધીશ.